સંગારેડ્ડી દવા ફેક્ટરી વિસ્ફોટમાં મૃત્યુઆંક 36, મુખ્યમંત્રી રેવંત રેડ્ડી દ્વારા સહાયની જાહેરાત. તેલંગાણાના સંગારેડ્ડી જિલ્લામાં આવેલ એક દવા ફેક્ટરીમાં થયેલા ભયાનક વિસ્ફોટમાં મૃત્યુઆંક વધીને 36 થયો છે. આ દુર્ઘટના સોમવારે સવારે સિગાચી ઇન્ડસ્ટ્રીઝની ફેક્ટરીમાં સર્જાઈ હતી, જ્યાં રિએક્ટરમાં થયેલ વિસ્ફોટ બાદ આખી ફેક્ટરીમાં આગ ફાટી નીકળી હતી. દુર્ઘટનાના સમયે ફેક્ટરીમાં 140થી વધુ કર્મચારી હાજર હતા અને ઘણા કર્મચારીઓ અંદર ફસાઈ ગયા હતા. બચાવ દળોએ સતત કામગીરી કરીને અનેક મૃતદેહો બહાર કાઢ્યા છે, જ્યારે ઘણા લોકો હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિની સમીક્ષા કરી અને વરિષ્ઠ અધિકારીઓ પાસેથી સમગ્ર ઘટનાની વિગતવાર માહિતી મેળવી હતી. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકારે તમામ જરૂરી રાહત અને બચાવ સાધનો તાત્કાલિક સ્થળ પર મોકલ્યા છે. મુખ્યમંત્રીએ મૃતકોના પરિવારજનો માટે 1 કરોડ અને ઘાયલો માટે 10 લાખની સહાયની જાહેરાત કરી છે. ઉપરાંત કેન્દ્ર સરકાર તરફથી પણ પીડિત પરિવારોને સહાય આપવામાં આવશે. આ દુર્ઘટનાના કારણે ફેક્ટરીમાં ભારે નુકસાન થયું છે અને કંપનીએ 90 દિવસ માટે ઉત્પાદન બંધ રાખવાનો નિર્ણય લીધો છે. ફેક્ટરીમાં આગ લાગવાના કારણોની તપાસ માટે પાંચ સભ્યોની વિશેષ સમિતિ રચાઈ છે. પ્રાથમિક તપાસમાં એવું અનુમાન છે કે ડ્રાયર સિસ્ટમમાં દબાણ વધતા ડસ્ટ એક્સપ્લોઝન થયો હોઈ શકે છે. આ દુર્ઘટનાએ ફરી એકવાર ઔદ્યોગિક સુરક્ષા અને સલામતીના મુદ્દે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા અનેક કર્મચારીઓ બિહાર, ઓડિશા, મધ્યપ્રદેશ અને આંધ્રપ્રદેશ જેવા અન્ય રાજ્યોના હતા. બચાવ કામગીરીમાં એનડીઆરએફ, એસડીઆરએફ, ફાયર બ્રિગેડ અને સ્થાનિક પોલીસ જોડાઈ હતી. મૃતદેહોની ઓળખ માટે ડીએનએ ટેસ્ટિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ કહ્યું કે રાજ્ય સરકાર ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ અટકાવવા માટે કડક પગલાં લેશે.